Soch News, एक नई सोच के साथ।
કોલેરાગ્રસ્ત વિસ્તાર કલોલ નગરપાલિકાનો વધુ એક વિવાદ નગરપાલિકાના તંત્ર સામે શહેરીજનોનો રોષ જોવા મળી રહ્યો છે. કલોલ નગરપાલિકા દ્વારા ઘન કચરો ઉઘરાવવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે, પરંતુ આ કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી. કોન્ટ્રાક્ટરો દ્વારા જે ટ્રેક્ટર ચલાવવા માટે ડ્રાઈવર રાખવામાં આવે છે તે ડ્રાઈવરની 18 વર્ષથી નીચેની ઉંમર હોવાની વિગતો બહાર આવી રહી છે. જ્યારે મેડિકલ વેસ્ટ અને અન્ય કચરો એકત્રિત કરવામાં કોઈ ન્યાયિક સરકારી ધારાધોરણો મુજબ કામ કરવામાં આવતું નથી. જ્યારે ટ્રેક્ટર ડ્રાઈવરની સીટ ઉપર બેસેલ વ્યક્તિ પાસે લાયસન્સ પણ ન હોય છતાં તેને ટ્રેક્ટર સોંપી દેવામાં આવે છે અને જે ટ્રોલીમાં કલોલ શહેરના વિવિધ વિસ્તારોમાંથી ગંદકી ભર્યો કચરો ટ્રોલીમાં ભરવામાં આવે છે તે કચરા ઉપર કોઈપણ જાતનું પ્લાસ્ટિક ઢાંકવામાં આવતું નથી, જેથી ટ્રેક્ટરની અવરજવર સમયે જાહેર માર્ગો ઉપર કચરાની ગંદકીની ગંધ તેમજ ગંદો કચરો પાછળથી નીકળતા વાહનો ઉપર ઉડે છે. સાથે કોલેરાગ્રસ્ત વિસ્તારમાં પણ આવી જ બેદરકારી દાખવવામાં આવેલ છે, જે અંગે કોઈ નગરપાલિકાના જવાબદાર કર્મચારીઓ, અધિકારીઓ અને નેતાઓ કેમેરા સામે આવવા તૈયાર નથી.